આપણે અત્યારે ઉર્ધ્વપાતનની ઘટના શીખવા જઈ રહ્યા છીએ. ઉર્ધ્વપાતન એટલે શું? જ્યારે કોઈ પદાર્થને ગરમી આપવામાં આવે તો એના ઘન સ્વરૂપમાંથી સીધું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થાય, આ ઘટનાને ઉર્ધ્વપાતનની ઘટના તરીકે ઓળખવામાં આવે છે. જે એમોનિયમ ક્લોરાઇડ એટલે કે નવસાર, નેપ્થેલિનની ગોળીઓ, ડામરની ગોળીઓ અને કપૂરની અંદર જોવા મળે છે. આપણી પાસે અહીંયા આગળ એક કોડિયાની અંદર કપૂરની ગોટીઓ છે. આપણે તેને સળગાઈશું તો આપણને એ જોવા મળશે કે ઘન પદાર્થ છે અત્યારે, અને જ્યારે એને સળગાઈશું તો વચ્ચે પ્રવાહી અવસ્થા આવતી નથી અને સીધું એનું કઈ અવસ્થામાં રૂપાંતર થાય છે? વાયુ અવસ્થામાં. આમ પદાર્થને ગરમી આપવાથી ઘન અવસ્થામાંથી સીધું વાયુ અવસ્થામાં રૂપાંતર થાય તેને ઉર્ધ્વપાતન તરીકે ઓળખવામાં આવે છે. Thank you. અત્યારે કપૂર સળગે છે. હવે કપૂરની અંદર કોઈ પ્રવાહી ઉત્પન્ન થતું નહીં. જો દેખાય છે, આ કપૂરની અંદર કઈએ પ્રવાહી ઉત્પન્ન થતું નહીં. સીધું ઘનમાંથી કઈ અવસ્થામાં રૂપાંતર થાય છે? વાયુ અવસ્થામાં. જો પ્રવાહી બને છે અંદર? નહીં બનતું. એટલે આ ઘટનાને શું કહેવાય? ઉર્ધ્વપાતન કહેવાય.